સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. ઝાઝાનો મેળાપ અને થોડા સાથે અતિ સમાગમ એ બંને સમાન દુઃખદાયક છે, એ અંગે તમારો પ્રશ્ન છે. પરમ કૃપાળુદેવે મોક્ષમાળાના શિક્ષાપટ એકસો એકમાં આ ચોથું વાક્ય ટેક્યું છે કે ઝાઝાનો મેળાપ અને થોડા સાથે અતિ સમાગમ બંને દુઃખદાયક જ છે. ઝાઝાનો સ્નેહ, ઘણા સાથે સંબંધ હોય, ઘણા સાથે સંબંધ રાખે, ઓળખાણ રાખે, તેનું મન અને કાયા નવરા રહે નહીં, બધે ખોટી થવું પડે, તેથી ધર્મકરણીનો વખત જ ન મળે. જેને વધારે ઓળખાણ છે તેને વધારે જંજાળ અને દુઃખ છે. ઘણાનો મેળાપ હોય તો બધાનું મન પણ સાચવવું પડે, બધાની વાતો યાદ રાખવી પડે, સાચા ખોટા જવાબ આપવા પડે, તેથી મન ચંચલ રહે. થોડા સાથે અતિ મેળાપ રહે તે પણ તેટલો જ દુઃખદાયક છે. અતિ પરિચયથી અવજ્ઞા થાય. શરૂમાં જે માન અહોભાવ હોય, લાગણી હોય, તે ધીરે ધીરે બુઠ્ઠી થતી જાય. બંને પક્ષે અપેક્ષા વધતી રહે. આપનારને એમ થાય કે મેં ઘણું જ આપી દીધું અને લેનારને એમ થાય કે મને ઓછું મળ્યું. સ્વાર્થ ન પોસાય, સંબંધ તૂટે. અન્નનો માર્યો નીચે જોવે અને ડાંગનો માર્યો ઉપર જોવે. ઘણી વખત અતિ ગાઢ સ્નેહ સંબંધને લઈને જૂઠનો પક્ષ લેવો પડે અને તેથી નીતિ, સદાચાર, નિયમમાં બાંધછોડ કરવી પડે. વ્રતભંગના પ્રસંગો આવીને ઊભા રહે. અનર્થદંડના ભોગી થવું પડે. સદાચાર અને નીતિ નેકીમાં બાંધછોડ કરે કે જૂઠનો પક્ષ કરતા ધર્મ ગુમાવવાનો વખત આવી પડે. વળી પારમાર્થિક નુકસાન બહુ જ મોટું છે. આત્મ સ્વતંત્રતાનો ભંગ થાય. પરમ કૃપાળુદેવે વચનામૃત ત્રણસો ઓગણચાલીસમાં લંબાણપૂર્વક આ અંગે બોધ્યું છે. જોકે વચનામૃત ત્રણસો ઓગણચાલીસ આખો મોટો પત્ર જે ઈડરથી મળી આવ્યો તે શ્રી સૌભાગ પ્રત્યે પુસ્તકમાં છે. મોટા પુસ્તક એટલે શ્રીમદ રાજચંદ્ર વચનામૃતમાં તે અપૂર્ણ છે. પરમ કૃપાળુદેવે અહીં સૌભાગભાઈને સ્પષ્ટ લખી જણાવ્યું છે કે રેવાશંકરભાઈ તો ઠીક, માથે ચક્રવર્તી રાજા હોય અને પોતાને તેની સાથે વસવામાં આત્મસ્વતંત્રતાનો ભંગ થતો જણાય તો તે સંબંધ અને તે સહવાસ પણ છોડી દેવો તે આત્માર્થે હિતકારી છે. વચનામૃત સાતસો ઓગણત્રીસમાં પણ બોધ્યું કે લોકદ્રષ્ટિમાં જે જે વાતો કે વસ્તુઓ મોટાઈવાળી મનાય છે તે તે વાતો અને વસ્તુઓ શોભામાન ગૃહાદિ આરંભ, અલંકાર આદિ પરિગ્રહ, લોકદ્રષ્ટિનું વિચક્ષણપણું, લોકમાન્ય ધર્મ શ્રદ્ધાવાનપણું પ્રત્યક્ષ ઝેરનું ગ્રહણ છે. એમ યથાર્થ જણાયા વિના ધારો છો તે વૃત્તિનું લક્ષ્ય ન થાય. પ્રથમ તે વાતો અને વસ્તુઓ પ્રત્યે ઝેર દ્રષ્ટિ આવી કઠણ દેખી કાયર ન થતા પુરુષાર્થ કરવા યોગ્ય છે એમ આ પત્રમાં બોધ્યું છે.
ભૂંડ અને ચક્રવર્તી રાજાની સરખામણી કરતા ઝાઝાને ઝાઝી અને થોડાને થોડી ઉપાધિ કહી છે. સંબંધ વધે, ઓળખાણ વધે અને આખો જન્મ આબરૂ અને પૈસા કમાવામાં કાઢે તો શું વધે? કર્મ વધે, પાપ વધે, અધિકારથી નોકરો વધે, પોતે પ્રધાન થાય, નેતા થાય તો પણ શું? આ ભવ ફરી જાય પછી શું કામનું? એમાં મહત્તા શી છે? પરમ કૃપાળુદેવ બોધે છે કે કુટુંબ, પરિવાર અને પુત્ર આદિથી મહત્તા છે એ નહીં ગ્રહો છો એવો અભિપ્રાય ધરાવો છો? એથી તો માત્ર સંસાર વધે છે. લક્ષ્મી વગેરે માટે આખી જિંદગી ગાળે, તેથી નર દેહ હારી જવાય છે. બહુ બેટા બહુ બેટિયા દો નારી ભરથાર, ઇનકો કોઈ ન મારીએ મારી રહ્યો કીર્તાર. ઋણાનું બંધે બધા ભેગા થયા છે. લેણું કે દેણું, વાલું કે વેરી, હિસાબ ચૂકવવા સંબંધ બંધાય છે અને હિસાબ પૂરો થતાં હમણાંનો સંબંધ પૂરો થાય છે. વળી ભવાંતરે ચોપડો ખુલશે, અલગ અલગ રૂપે, અલગ અલગ સ્થળે, અલગ અલગ રીતે સંસાર ઊભો થશે, ઊભો રહેશે જ. ભરત ચક્રવર્તી તાત ચક્ર ધુર પૂજ ચિંતા એ ઉઈરી રીઝવ એક સાય લોક તો વાત કરેરી. મોટા બનેવી ચતુર્ભુજ બેચરને પરમ કૃપાળુદેવે ઘણા માર્મિક ધાર્મિક પરમાર્થ પત્રો લખ્યા હતા. પોતાની દશા અંગે પણ જણાવતા, પણ આગળ જતા ભાઈ ચતુર્ભુજને ખાસ પરમાર્થ જિજ્ઞાસા રહી નહીં. વ્યવહારમાં ગળા ડૂબ. એક વખત પરમ કૃપાળુદેવને પત્ર વાટે પૂછે છે કે પત્ર કેમ લખતા નથી? જવાબમાં વચનામૃત બસો બેમાં પરમ કૃપાળુદેવ લખે છે કે સંસારી સંબંધ અનંતવાર થયો છે અને જે મિથ્યા છે તે વાટે પ્રીતિ વધારવા ઈચ્છા નથી. અહીં તો સર્વ સંબંધનું બંધન તીક્ષ્ણ રીતે છેદી નાખવું છે. વચનામૃત છસો ઓગણસાઠમાં પરમ કૃપાળુદેવ બોધ્યું છે કે સર્વ દુઃખનું મૂળ સંયોગ એટલે સંબંધ છે એમ જ્ઞાનવંત એવા તીર્થંકરોએ કહ્યું છે. સર્વ જ્ઞાની પુરુષે એમ જ દેઠું છે. લોક સંજ્ઞા જેની જિંદગીનો ધ્રુવ કાંટો છે તે જિંદગી ગમે તેવી શ્રીમંતતા, સત્તા કે કુટુંબ પરિવાર આદિ યોગવાળી હોય તો પણ તે દુઃખનો જ હેતુ છે. આત્મશાંતિ જે જિંદગીનો ધ્રુવ કાંટો છે તે જિંદગી ગમે તો એકાકી, નિર્ધન અને નિર્વસ્ત્ર હોય તો પણ પરમ સમાધિનું સ્થાન છે. એ વચનામૃત નવસો ઓગણપચાસમાં પરમ કૃપાળુદેવ બોધ્યું છે. સૌભાગભાઈને પરમ કૃપાળુદેવ વચનામૃત ત્રણસો ચારમાં લખે છે કે વ્યવહારિક વાત કરવા પર અમને કંટાળો છે. વચનામૃત છસો નવમાં લખ્યું, સંજ્ઞા યોગે જીવ સહજ સ્થિતિને ભૂલ્યો છે. સર્વ તીર્થંકરોએ અસંગપણાને જ શ્રેષ્ઠ કહ્યું છે. સર્વ જીન આગમના વચનો એકમાત્ર અસંગપણામાં સમાય છે. ઋષભ ઋષભ કરે છે મરુ માતા, પણ ભગવાન ઋષભદેવ સામું જોતા નથી અને માતાને કેવલ્ય પ્રગટ્યું. ભગવાન મહાવીરે પટ્ટશીશ એવા ગૌતમને અંતિમ સમયે દૂર કર્યા અને ગૌતમ પ્રાંતે કેવલ્ય પામ્યા. પ્રભુશ્રીજી કહેતા, પરમ કૃપાળુદેવે અમારું તો વિરહમાં જ કલ્યાણ કર્યું છે. પ્રભુશ્રીજી કહેતા, આ બધા સગા સ્નેહી સંબંધીના મેળાપ એ તો ગુમડા ફૂટ્યા છે. પ્રીતમદાસ કહે છે, આ તો વાલ કરીને વેખડું પાય એવી સ્થિતિ છે. માત તાત સુત ભાઈ ભામિની એ સૌ ઠગની ટોળી રે, વાલ કરી તારું સર્વે લેશે, અંતે રહેશ આંખો ચોળીને. આ સંબંધ તો બિલાડીના મોઢામાં ઉંદર ઝડપાયો એવા છે. હવે ઉંદર વિચારે કે હું છટકી જઈશ તો બિલાડી ભૂખી રહેશે, તો ઉંદરને તો મરવાવાળો જ છે. વ્યવહાર નભાવવા, ફરજ બજાવવા કે સંસારમાં છે તો સંસાર નભાવવા માટે સંબંધ કરે છે, તો તે તો અનંતકાળથી છે જ. મોહ છતાં દયા માનવાથી કર્મ ભૂલથાપ ખાવાનો નથી. પ્રમાદ છતાં ઉદય માનવાથી કર્મ ભૂલથાપ ખાવાનો નથી. પ્રભુશ્રીજી કહેતા, નોય પોપોબાઈનું રાજ, સમય સમયના લેખા લેવાશે. જન્મ મરણ સુખ દુઃખ સર્વે સહે એકલો જીવ, પ્રિય પુત્ર સ્ત્રી સગા પરિજન કરે અનર્થ અતીવ. એવી જ વસ્તુ સ્થિતિ છે. આ સંસારમાં કોઈ કોઈનું નથી. અશરણ ભાવનામાં બોધ્યું કે ખરે વખતે કોઈ ખપમાં આવવાનું નથી, અને એવું હોત તો તો જ્યોતિષના રાંડે નહીં અને વૈદ એટલે કે ડૉક્ટરના કોઈ મરે નહીં. શરણું માત્ર સદ્ધર્મનું જ છે. દેહ વિલયને દિવસે પરમ કૃપાળુદેવે દેવા માતા રજુ બાપાને ઝબકબાને દૂર રહેવા ઈશારો કરેલ. વચનામૃત બસો ત્રેવીસમાં પરમ કૃપાળુદેવ સોભાગભાઈને બોધે છે કે કુટુંબ પ્રત્યે નિસ્નેહી થવું એ પોતાનું છે એમ ન માનવા બોધે છે. પ્રભુશ્રીજીએ સવા મહિનાનું છોકરું અને બ્યાસી વર્ષની વિધવા માને છોડેલ. પૂજ્ય બ્રહ્મચારીજીએ પાંચ વર્ષના નમાયા પુત્ર બબુને ભાઈને સોંપી દીધું. સો પર કલ્યાણ અર્થે નીકળી ગયા. અને અંબાલાલભાઈએ પરમ કૃપાળુદેવ મળ્યા પછી ઘરનું ખાસ કામ જ કર્યું નથી. જૂઠાભાઈ તો મહિનો મહિનો ઉઘરાણી કરવા નીકળે, મુનિમ ઉઘરાણી કરે અને પોતે પરમ કૃપાળુદેવ સાથે ધર્મબોધ ઉઘરાવી ભેગો કરે. વિવાહમાં વહેલો અને બારમામાં પહેલો, એ રીતે લગ્ન વગેરે વ્યવહારિક પ્રસંગો અને કોઈ ગુજરી જાય તે પહેલો જઈને ઊભો રહે. જન્મદિવસ, વાસ્તુ, પરદેશ ગમનની વિદાય અને સ્વદેશ આગમનની ખુશાલીની મિજબાની, પરીક્ષામાં પાસ થાય અને પાર્ટી, નાપાસ થયા તો આશ્વાસન આપવા, નામકરણ વિધિમાં, હોસ્પિટલમાં ખબર અંતર પૂછવા, નવજાત બાળકનું મોઢું જોવા, એ રીતે વચનામૃત એકસો આઠમાં બોધ્યું તે મુજબ જગતને રાજી કરવામાં અને જગતથી રંજિત થવામાં અનંતકાળ વયો ગયો છે. કબીર પણ વેધક વાણી કહે છે કે કબીર પગરા દૂર હૈ, અબ હો રહી હૈ સાંજ, જન જન કો રીઝાવતી વેશ્યા રહી ગઈ વાંઝ. બીજાને રીઝવવા જિંદગી ગુજારનાર વેશ્યા વાંઝણી જ રહી જાય છે. પરમ કૃપાળુદેવે તદ્દન નાની વયે વચનામૃત પાંચના બોધવચન અડસઠમાં બોલમાં બોધ્યું કે જે બાહ્ય મિત્રો પૌદ્ગલિક વાતો અને વસ્તુઓનો સંગ કરાવે તેઓને ત્વરાથી તજાય તો તજો.
પ્રિય કર્યો ના કોઈ જન, જીવ સુખી લેખાય. સંગ કર્યો જ્યાં પ્રિયનો, જીવ દુખે ઓમાય. અહીં તો તોડી દોસ્તી, છોડ્યું વેર, તે સંતોને લીલા લહેર છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.